નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સંચાલિત navsari live અને ZATPAT News. સુશાસનના 25 વર્ષ અને નવસારી મહાનગરપાલિકાના ઇતિહાસની અંદર પ્રથમ વખત ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું. આ ફ્લાવર શોના આયોજનની અંદર લોકોએ ફ્લાવર શોને માણ્યો અને ત્યાં સુધી કે એક દિવસનો વધારો પણ કરવામાં આવ્યો અને ત્યારબાદ આજે એટલે કે બીજી તારીખથી એ ફૂલ છોડ જે ખરા એનું વેચાણ શરૂ કરવામાં આવ્યું નવસારી મહાનગરપાલિકા દ્વારા, જેને લઈને મોટી સંખ્યાની અંદર લોકોનો ધસારો ફ્લાવર શો ખાતે પહોંચી ગયો. ધકમકતા તાપની અંદર પણ લોકો લાઈન લગાવી અને ઊભા હતા ફ્લાવર લીધા બાદ એનું પેમેન્ટ કરવા માટે. આપ જે દ્રશ્યો જુઓ છો એ દ્રશ્યો છે લુન્સીકુઈ સ્થિત ફ્લાવર શોના અને ફ્લાવર શોની અંદર લોકો મન મૂકીને ફૂલોની ખરીદી કરી રહ્યા છે. ફૂલોની ખરીદી તો કરી પણ સાથે જ પોતાની પ્રતિક્રિયા આપતા ત્યાં ઉપસ્થિત લોકોએ શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
નિમિષા પટેલ.
આપ ક્યાં રહો છો?
નવસારી કુંભાર ફળિયા.
આજે ફ્લાવર શોમાં તમે આવ્યા, ફ્લાવર શો જોયો, ત્યારબાદ આજે તમે ફ્લાવર લેવા માટે આવ્યા છો, કેવું લાગે છે?
બેઝિકલી ફ્લાવર શો બહુ જ અમેઝિંગ હતો અને જોઈને બહુ આનંદ થયો કે આટલો મોટો ફ્લાવર શો નવસારીમાં આયોજિત થયો. અને સેકન્ડ કે આજે ફ્લાવર શો જે રીતના નગરપાલિકાએ પ્રાઇઝમાં જે આપી રહ્યા છે, તો ઘરે પણ એક પ્લાન્ટ બાગ બનાવવાનો મોકો મળી રહ્યો છે, એટલે અમે બહુ બધા પ્લાન્ટ ખરીદી રહ્યા છે આજે.
સાથે જ જે લોકો હજુ લેવા નથી આવ્યા એને શું સંદેશો આપશો?
એ જ કહીશ કે આટલી ઓછી રેટમાં ફ્લાવર પણ નહીં મળશે અને આપણા ઘરને પણ બગીચાની જેમ સજાવી શકીએ, તો જરૂરથી ચોક્કસથી તમે વિઝિટ કરો ફ્લાવર શોની લુન્સીકુઈ પર અને ચોક્કસથી ફ્લાવર લઈ જાઓ.
કયા કયા ફ્લાવરો લીધા છે?
મેં બેઝિકલી બારમાસી લીધા છે, પિંક લીધા છે, એની સાથે મતલબ આ બધા જ મારા ફ્લાવર છે. મતલબ જે પણ તમે આ જોઈ રહ્યા છો, અલગ અલગ કલરના, વ્હાઈટ, ઓરેન્જ, બધા જ ફ્લાવર લીધા છે અને મેં એવું વિચાર્યું છે કે મારા ઘરે એક ગાર્ડન બને.
મારું નામ શિવાની પંચાલ છે. અમે નવસારીના રહેવાસી છે. અમે ફ્લાવર શો જોવા માટે આવ્યા હતા અને ત્યાર પછી ફ્લાવર એકદમ સારા હતા અને આજે અમે ફ્લાવર પાછા લેવા પણ આવ્યા છે.
કયા કયા ફ્લાવરો લીધા છે?
બારમાસી છે, ગલગોટા છે, સેવંતી છે, સૂર્યમુખી છે, અલગ અલગ જાતના અમે બધા ખૂબ સરસ ઘરના માટે ફ્લાવર્સ લીધા છે.
શું કહેશો, નવસારી મહાનગરપાલિકાનો ફ્લાવર શો આવતા વર્ષે?
હા, હોવો જોઈએ. સારું આયોજન પણ હતું.
તો સાથે જ આ સંદર્ભની અંદર ડેપ્યુટી કમિશનર વાસણની સાથે જ્યારે વાત કરવામાં આવી અને એમની પાસેથી આંકડાકીય માહિતી લેવામાં આવી તો એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
નવસારી મહાનગરપાલિકા દ્વારા તારીખ 25 જાન્યુઆરીથી ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે ગઈકાલના રોજ તેની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આટલા 7 દિવસના સમયગાળા દરમિયાન આશરે 80,000 કરતાં વધારે પબ્લિકે ફ્લાવર શો નિહાળ્યો અને 6,000 7,000 કરતાં વધારે સ્કૂલના બાળકો, ખાનગી અને સરકારી સ્કૂલના બાળકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી.
તો સાથે જ મહાનગરપાલિકા દ્વારા આયોજિત ફ્લાવર શોના અંદર જ્યારે ફ્લાવર શોની પૂર્ણાહુતિ કરવામાં આવી અને વહેલી સવારેથી જ લોકો લાઇનમાં લાગ્યા હતા, ફ્લાવર વેચવાની શરૂઆત કરવામાં આવી, લોકો ફ્લાવર લઈને બહાર નીકળી રહ્યા છે, તે સમયે ત્યાં ઉપસ્થિત મેડિકલ હેલ્થ ઓફિસર અલ્પેશભાઈએ પોતાની પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ ગઈકાલે ફ્લાવર શોની સમાપ્તિ બાદ આપણે જાહેરાત કરી હતી કે અહીંયાથી જે કોઈને ફ્લાવર જોઈતા હોય તો વેચાણથી આપણે આપવાના છે. એના સંદર્ભે આજે નવસારીના નગરજનો ખૂબ મોટી સંખ્યામાં સવારથી લાઈન લગાવીને ઊભા હતા અને અત્યારે આજે લગભગ 1 વાગ્યો છે, ત્યાં સુધીમાં અંદાજે લગભગ 300થી વધારે લોકોને આપણે ફૂલ આપી દીધા છે. અલગ અલગ ટ્રેની અલગ અલગ કિંમત રાખવામાં આવી છે અને એના મુજબ લોકો જે આવી રહ્યા છે, ખૂબ સારા, ખૂબ મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. લોકોનો ઉત્સાહ જોઈને આપણને અમને પણ ખૂબ આનંદ થઈ રહ્યો છે. મેનેજમેન્ટ માટે અમે મોટી ટીમ બોલાવી છે અને જેમ બને તેમ લોકોને ઓછી તકલીફ થાય અને સરળતાથી ફૂલો મળી રહે, ફ્લાવર અને ટ્રે અને બધું મળી રહે એ પ્રમાણે અમે આયોજન કર્યું છે અને એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. અંદાજે લગભગ સાંજ સુધી આખો દિવસ આ પ્રમાણે ધસારો ચાલશે એવું લાગી રહ્યું છે.
તો આ પ્રમાણે ફ્લાવર શો પૂર્ણ થયા બાદ નવસારી નગરજનોની અંદર એક ઉત્સાહ જોવા મળ્યો. મોટી સંખ્યાની અંદર લોકો ત્યાં ઉમટી પડ્યા. લોકો ફ્લાવરો લઈ રહ્યા છે, પોતાના બાગની અંદર, કુંડાની અંદર, ઘરની અંદર મૂકી ઘર, બાગ, ફ્લેટ, મકાનને સુશોભિત કરવાની વાતો થઈ રહી છે. ત્યાં સુધી કે ગો ગ્રીન નવસારી ગ્રીનનો સંદેશો પણ આપવા જઈ રહ્યા છે. આ તમામ ફ્લાવર્સ જે ખરા એની માવજત જો કરવામાં આવશે તો ચોક્કસથી ઓક્સિજનનું પ્રમાણ વધશે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટશે અને ઘર પણ રંગબેરંગી ફૂલોથી સુશોભિત થશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.